ખેડબ્રહ્માના નવા નાના ગામના યુવાનનું ખેડબ્રહ્મામાં આકસ્મિક મોત. ખેડબ્રહ્મા તાલુકાના નવા નાના ગામના આશરે ચાલીસ વર્ષની ઉંમરના ઓડિયા દિનેશભાઈ સેનાભાઈ ગઈકાલે તારીખ વીસના રોજ નવા નાના ગામેથી ખેડબ્રહ્મા કામથી જઉં છું તેવું કહીને ઘરેથી નીકળ્યા હતા, જે મોડે સુધી નવા નાના ઘેર ન આવતા તેમને મોબાઈલ પર ફોન કરતા તેમણે જણાવેલું કે હું સિતોલ ગામે રોકાયો છું. તે પછી આજે એકવીસ તારીખના રોજ વહેલી સવારે ખેડબ્રહ્મા શહેરમાં લક્ષ્મીપુરા ચાર રસ્તા પાસે આવકાર સોસાયટી જવાના આરસીસી રોડ ઉપર કોઈ અજાણ્યા માણસની લાશ પડી છે તેવું લોકોએ પોલીસને જાણ કરતા પોલીસે તેના કપડાના ખિસ્સામાંથી ડોક્યુમેન્ટ જોતા તેની ઓળખ નવા નાના ગામના દિનેશભાઈ સેનાભાઈ ઓડિયા તરીકેની થતા તેના ઘરે જાણ કરતા તેના સગાવાલાઓ તાત્કાલિક દોડી આવ્યા હતા. આ બનાવ બનતા નિકેશભાઈ દિનેશભાઈ ઓડિયાએ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને જાણ કરતા ખેડબ્રહ્મા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ અખો સુનિલભાઈ કાંતિભાઈને સોંપી હતી.